ભગવાન swaminarayan એ પોતે સંપ્રદાય અને સંસ્કૃતિની રક્ષા કાજે ત્રણ મહાન મોટા કાર્યો પણ એમના જીવનની અંદર કર્યા. એ ત્રણ કાર્યો હતા મંદિર, શાસ્ત્ર અને સંતના સર્જનના. આપણે ભારતીય સંસ્કૃતિની વિશેષતા એ છે કે આપણી સંસ્કૃતિ એ વર્ષોથી અનેક આક્રમણકારોનો સામનો કરતી આવી છે, છતાં પણ આ સંસ્કૃતિ તૂટી નથી. ભારતની સિવાય દુનિયાની અંદર બીજી ઘણી બધી સંસ્કૃતિઓ હતી. રોમન સંસ્કૃતિ હતી, ગ્રીક સંસ્કૃતિ હતી, પિરામિડોની ઇજિપ્તની સંસ્કૃતિ હતી, પણ એક એક હુમલાખોરો આવ્યા અને એક એક સંસ્કૃતિ ધૂળમાં મળી ગઈ. પરંતુ ભારતનો ઇતિહાસ આપણે જોઈએ છે તો વર્ષોથી આ સંપ્ર-, આ સંસ્કૃતિ ઉપર કેટલા બધા લોકોએ આક્રમણો કર્યા છે. શક આવ્યા, હુણ આવ્યા, કુષાણ આવ્યા, મોગલો આવ્યા, મુસ્લિમો આવ્યા, અંગ્રેજો આવ્યા. અનેક લોકોએ આ સંસ્કૃતિને નષ્ટ ભ્રષ્ટ કરવાના પ્રયત્નો કર્યા છે. પરંતુ આજે પણ આટલા બધા આક્રમણો પછી એ આપણી સંસ્કૃતિ એ અડીખમ ઊભી છે. હિન્દુ ધર્મ એ હજી પણ એ આ પૃથ્વી ઉપરથી નામશેષ નથી થઈ ગયો. એનું કારણ શું હશે? કવિ ઇકબાલે એની કવિતાની અંદર બહુ સુંદર વાત લખી છે કે રોમા મિશ્ર ઓર સબ મિટ ગયે જહાં સે, કુછ બાત હૈ એસી કે હસ્તી મિટતી નહીં હમારી, સદીઓ રહા હે દુશ્મન દૌરે જહાં હમારે. તો આ પ્રકાર એણે વાત કરી કે આ યુનાન, મિસર ઓર રોમા સબ મિટ ગયે જહાં સે. યુનાનની સંસ્કૃતિ એ પણ આ પૃથ્વી ઉપરથી ઓઝલ થઈ ગઈ, મિસરની સંસ્કૃતિ ચાલી ગઈ અને આ ગ્રીક સંસ્કૃતિ ચાલી ગઈ, પરંતુ કુછ બાત હૈ એસી કે હસ્તી મિટતી નહીં હમારી. પણ આ ભારત પાસે કંઈક એવું છે કે જેનાથી એ નાશ નથી પામતું. તે શું છે? એ કુછ બાત એ શું છે? તો આ ત્રણ વસ્તુઓ, મંદિર, શાસ્ત્ર અને સંત, એણે આ હિન્દુસ્તાનને ટકાવ્યું છે. સારે જહાં સે હિન્દુસ્તાન એ કોણે બચાવ્યું છે? એ હિન્દુસ્તાન એને વિશ્વની ટોચ ઉપર એ આ મંદિર, શાસ્ત્રને સંતોએ મૂક્યું છે. સંસ્કૃતિના ત્રણ આધાર સ્તંભ છે. મંદિરોએ આપણી સંસ્કૃતિને બચાવી અને એ એને કારણે આક્રમણો પછી પણ આપણે એવા ને એવા રહ્યા છે. પરદેશથી જે આક્રમણકારો આવતા એ પોતે આ વાત સારી રીતે જાણતા અને એટલે જ પરદેશથી જે હુમલાખોરો આવ્યા એમણે કોઈ હોસ્પિટલો પહેલા તોડી નથી, કોઈ સ્કૂલો તોડી નથી, કોઈ અમ્યુઝમેન્ટ પાર્ક તોડ્યા નથી, પણ પહેલા ઘા એ લોકોએ મંદિરો ઉપર કર્યા. એ જાણતા હતા કે ભારતમાં જ્યાં સુધી મંદિરો હશે ત્યાં સુધી આ ધર્મ આ સંસ્કૃતિને કદી આપણે મિટાવી શકીશું નહીં. બહારના લોકોને ખબર હતી, પણ ઘણીવાર હિન્દુસ્તાનના લોકોને ખબર હોતી નથી. અમથે અમથા પ્રશ્નો ઉઠાવતા કે મંદિરોની શું જરૂર છે? એટલે મંદિરો છે એટલે તો આપણે ટક્યા છે. પરંતુ આ સમાજનું જે અજ્ઞાન એ ઘણીવાર ઘણા મોટા મોટાની અંદર એ જોવા મળે કે મંદિરો શું બાંધવાના, પથ્થરના ખડકલા શું કરવાના, પણ મંદિરો એ સંસ્કૃતિના રક્ષકો છે. ભારતને આ મંદિરોએ બચાવ્યું. બીજું શાસ્ત્રો, જવાહરલાલ નહેરુએ વાત કરેલી કે ભારતમાંથી રામાયણ અને મહાભારતને ખેંચી લેવામાં આવે તો શું થાય કે ભારત ભારત મટી જાય. ભારતનો પિંડ એ રામાયણ, ગીતા, ભાગવત, મહાભારત, ઉપનિષદ આ બધા શાસ્ત્રોએ ઘડ્યો છે. અને ત્રીજી વસ્તુ છે સંત, કે સંતોએ પોતે પોતાના જીવનથી અનેકને ઘડ્યા કે જેણે આ સંસ્કૃતિને બચાવી. સમર્થ સ્વામી રામદાસ એણે શિવાજીને ઘડ્યા અને એ શિવાજીની ભવાની તલવારે એ મુસ્લિમ આક્રમણકારોને અટકાવ્યા. અને એટલે કહેવત પડી ગઈ કે અગર શિવાજી ન હોત તો સુન્નત હો જાત સબકી. તો સંતો એણે આ સંસ્કૃતિને ટકાવી છે. રામકૃષ્ણ પરમહંસ એણે એક વિવેકાનંદને તૈયાર કર્યા, આખા વિશ્વની અંદર હિન્દુ ધર્મને એમણે ડંકો વગાડ્યો. તો સંતો એ પણ આ સંસ્કૃતિને ટકાવે છે. તો ભગવાન સ્વામિનારાયણ એમના જીવનકાળ દરમિયાન ત્યાર પછી આ સંસ્કૃતિના પોષક રક્ષક એ મંદિરોના નિર્માણ કર્યા. માત્ર આઠ વર્ષના ટૂંકા ગાળાની અંદર એમણે છ ભવ્ય શિખરબદ્ધ મંદિરો એ ગઢડા, જુનાગઢ, ધોલેરા, ભુજ, અમદાવાદ, વડતાલ અને ગઢડાની અંદર તૈયાર કરી દીધા. અને ત્યાર પછી એમણે પાંચસો ઉપરાંત પરમહંસો સર્જ્યા કે જે પરમહંસોની સાધુતાએ લોકોમાં સંસ્કારોનું સિંચન કર્યું. અને એમણે વચનામૃત અને શિક્ષાપત્રી એવા બે અદ્ભુત ગ્રંથોની પણ રચના કરી કે જે આજની તારીખે પણ માણસને કેવી રીતે જીવન જીવવું એ બતાવે છે. શિક્ષાપત્રી ભગવાન સ્વામિનારાયણે જે રચી એના માટે કહ્યું છે કે મેન્યુઅલ ઓફ મેનકાઇન્ડ. જેમ તમે ફ્રીજ ખરીદી લાવો, ટીવી ખરીદી લાવો, તો એ કેમ વાપરવું એની એક પુસ્તિકા તમને આપવામાં આવે છે કે ભાઈ આ વસ્તુને આ રીતે તમારે વાપરવી, મેન્યુઅલ કહેવાય, માર્ગદર્શિકા. તો ભગવાને આપણને જીવન આપ્યું, એ જીવન કેમ વાપરવું એની મેન્યુઅલ ઓફ મેનકાઇન્ડ આ શિક્ષાપત્રી, માનવ જીવનની માર્ગદર્શિકા. માત્ર બસો ને બાર શ્લોકની અંદર એવું અદ્ભુત જ્ઞાન શિક્ષાપત્રીમાં ભગવાને મૂક્યું છે કે એની અંદરથી જો માણસ કંઈક શીખે તો એના જીવનમાં કે આ કળિયુગ ટકી શકે નહીં. એકવાર પ્રસંગ એવો બનેલો, અંગ્રેજ અમલદાર જામનગર જિલ્લાની અંદર વિઘોટી એટલે કે રેવન્યુ ઉઘરાવવા માટે નીકળેલો. સાથે એક સ્થાનિક માણસ એણે રાખેલો ગામડાના રસ્તા બતાવવા માટે. આ અંગ્રેજ અમલદાર એ હોળી સંઘ, ધુડકોટ આ બધા ગામોની અંદર મહેસૂલ ઉઘરાવવા માટે ફરતો હતો. એક ગામની અંદરથી એ પોતે નીકળ્યો ત્યારે ગામની અંદર જે કજિયા હતા ને જોઈને આમ ત્રાસી ગયો. અંદર અંદર માણસો કેટલા બધા ઝઘડતા હતા, ગામમાં શાંતિનું નામ નિશાન નહીં, અને પાર વગરની બધી ધમાલ એણે જોઈ. અને પછી બીજા ગામની અંદર એ પોતે ગયો પાસેનું જ ગામ હતું, બે કિલોમીટર દૂરનું, પણ ત્યાં એકદમ શાંતિ, બધા એકબીજાની સાથે સુમેળથી રહેતા હતા, કોઈ વ્યસન કોઈની અંદર જોવા મળે નહીં, અને એકદમ એકલાસવાળું વાતાવરણ એ જોયું. અને આશ્ચર્ય થયું કે આ બે ગામ આટલા પાસે પાસે છે, છતાં પણ આટલો ફેર કેમ બંનેની અંદર? પેલો જે સ્થાનિક માણસ સાથે હતો એને પૂછ્યું કે આવું કેમ બન્યું આ બંને ગામની અંદર? ત્યારે પેલા એ કહ્યું કે જુઓ સાહેબ, જે આ શાંત ગામ, સુખી માણસોવાળું ગામ આપણે જોઈએ છીએ, ત્યાં આગળ સ્વામિનારાયણનો સત્સંગ છે, અને એ બધા જ ગામના માણસો ભગવાન સ્વામિનારાયણે આપેલી શિક્ષાપત્રી પ્રમાણે એ પોતે જીવી રહેલા છે. અને આ જે બીજું ગામ આપણે જોયું કે જ્યાં તમને કજિયો, ક્લેશ, કંકાસ બધું દેખાયું, એ ગામની અંદર હજી સુધી આ સત્સંગ એ પહોંચ્યો નથી, શિક્ષાપત્રી શું છે એની કોઈને ખબર નથી, અને આ બધી ધમાલ ને ત્રાસ ને બધું દેખાય છે. પેલા અમલદારને થયું કે જો સ્વામિનારાયણની શિક્ષાપત્રી વાંચવાથી સમાજમાં શાંતિ આવતી હોય તો તો બધાએ આ શિક્ષાપત્રી પ્રમાણે રહેવું જોઈએ, બધાએ સ્વામિનારાયણ થઈ જવું જોઈએ. એટલે ઓફિસમાં જઈને પહેલું કામ શું કર્યું? એક સર્ક્યુલર તૈયાર કર્યો, સબ સ્વામિનારાયણ હો જાય એવો. અને એણે પોતે આ ફરમાન આખું તૈયાર કરી નાખ્યું કે મારા રાજ્યની હદમાં જે કોઈ હોય બધાએ આ ધર્મ પાળવો. અને આખો મુસદ્દો તૈયાર કર્યો. પછી એનો જે સાથી અમલદાર હતો એને બતાવ્યો કે આ શું છે, કે આવી રીતે આપણે કરી નાખીએ તો આપણે પછી રાજ્યમાં બિલકુલ શાંતિ જ રહેશે, આપણે બંદૂકો વાપરવાની જરૂર જ નહીં પડે. પેલા એ કહ્યું કે આ ધર્મમાં દખલ કરવાનું રહેવા દો, જેને જે ધર્મ પાળવે પાળવા દો ને, આપણે રાજથી મતલબ છે કે બીજાથી કે. અને ખરેખર અંગ્રેજોને તો રાજ્યની જ લાલચ હતી, એટલે પેલાને વળી આ વિચાર શેરાની જેમ ગળા નીચે ઉતરી ગયો. એણે પોતે સર્ક્યુલર બધે ફેરવ્યો નહીં, પણ જ્યાં સુધી એ રહ્યો ત્યાં સુધી બોલતો હતો કે સ્વામિનારાયણ અચ્છા હૈ, તો સ્વામિનારાયણ ક્યું નહીં હો જાતે હૈ. આ પ્રસંગ એ ગુજરાતના ઇતિહાસની અંદર નોંધાયેલો છે, આ કોઈ કપોળ કલ્પિત વાત નથી. તો આપણને ખ્યાલ આવે કે કેવું અદ્ભુત શાસ્ત્ર આ શિક્ષાપત્રી એમણે પોતે આપી છે કે જેને કારણે સમાજની અંદર શાંતિ આવી ગયેલી. અને એટલે ગોરા હાકેમો એ બધા આકર્ષાયા ભગવાન સ્વામિનારાયણ પ્રત્યે કે જ્યાં આપણા શસ્ત્રોથી શાંતિ નથી આવતી ત્યાં સ્વામિનારાયણ એ પોતે માળા અને ગુલાબ રાખીને હાથમાં ફરે છે, એ કેમના શાંતિ સ્થાપી શકે છે? ભગવાન સ્વામિનારાયણે કહ્યું કે અમે લોકોને શિક્ષાપત્રી પ્રમાણે વર્તવાનું કહીએ છીએ અને એમના જીવનમાં શાંતિ આવે છે. આ વાતની ખબર મુંબઈના ગવર્નર જ્હોન માલ્કમને પડી અને પોતે મુંબઈથી છેક રાજકોટ સુધી એ ભગવાન સ્વામિનારાયણને મળવા માટે દોડતો દોડતો આવ્યો. ભગવાન સ્વામિનારાયણને પૂછ્યું કે જ્યાં અમારા કાયદા, જ્યાં અમારા શસ્ત્રો બુઠ્ઠા પુરવાર થયા, ત્યાં તમે આ કાર્ય કેવી રીતે કરી શક્યા શાંતિ સ્થાપવાનું? ભગવાન સ્વામિનારાયણ એ વખતે એને શિક્ષાપત્રી આપી, કહ્યું કે જો અમારો પીસ બોમ્બ છે કે આનાથી બધે શાંતિ પ્રવર્તે છે. પેલા એ વાંચ્યું, જોયું, એને ગમી ગઈ આ વાતો બધી અને શિક્ષાપત્રી પોતાની સાથે લઈ ગયો લંડન.
અને આજે પણ ભગવાન સ્વામિનારાયણે જે શિક્ષાપત્રી સર જોન માલ્કમને આપેલી એ ઇંગ્લેન્ડની અંદર ઓક્સફર્ડ યુનિવર્સિટીની બોડલિયન લાઇબ્રેરીની અંદર કાચની કેબિનમાં સાચવીને રાખવામાં આવેલી છે. ત્યારે આ ભગવાન સ્વામિનારાયણે શાસ્ત્ર આપ્યું. બાર બસો બાર શ્લોક પ્રમાણે જો આપણે રહીએ તો કોઈ આ કળિયુગની અસર આપણને એ નડી શકે એવી નથી. એકવાર ગુણાતીતાનંદ સ્વામી જુનાગઢની અંદર બેઠેલા, સંતો બધા ગામડે ફરીને આવ્યા અને સ્વામીએ સમાચાર પૂછ્યા કે બધા હરિભક્તો સુખિયા તો છે ને? ત્યારે બધાએ કહ્યું કે સ્વામી આ વરસાદ ખેંચાયો છે. બધા હરિભક્તોએ પ્રાર્થના કરી છે કે સ્વામીને કહેજો વરસાદ પાડે. ત્યારે ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે હવે તમે જ્યારે ગામડે જાઓ ત્યારે બધા હરિભક્તોને કહેજો કે એ બધા જો ભગવાન સ્વામિનારાયણની શિક્ષાપત્રી પ્રમાણે રહેશે તો સાત દુકાળ સામટા પડશે ને તો પણ એમનો વાળ વાંકો નહીં થાય, અને શિક્ષાપત્રી જો એ લોપશે તો છતે વરસાદે પણ દુખિયા રહેશે. તો આ સુખની ચાવી એ શિક્ષાપત્રીની અંદર મૂકીશ. ગુણાતીતાનંદ સ્વામી તો ઘણી વાર કહેતા કે અમરીશ રાજાની રક્ષામાં તો ભગવાને એક સુદર્શન ચક્ર મૂકેલું, પણ ભગવાન સ્વામિનારાયણ એવા દયાળુ છે કે એમણે પોતાના ભક્તોની રક્ષા માટે એક બે નહીં પણ બસો ને બાર સુદર્શન ચક્ર મૂક્યા છે. શિક્ષાપત્રીનો એક એક શ્લોક એ આપણી રક્ષા માટે છે, એક એક શ્લોક એ આપણા રક્ષણ માટે પર્યાપ્ત છે. તો આવું એક અદ્ભુત શાસ્ત્ર એમણે આપ્યું. સરદાર વલ્લભભાઈ પટેલ સ્વતંત્ર ભારતના એ નાયબ વડાપ્રધાન હતા અને ગૃહપ્રધાન હતા સર્વપ્રથમ. એમણે પોતે વાત કરેલી કે આ દેશનો નાગરિક જો ભગવાન સ્વામિનારાયણની શિક્ષાપત્રી પ્રમાણે વર્તે તો આ દેશની અંદર ન્યાયાલય અને પોલીસ તંત્રની બહુ ઓછી જરૂર પડે. તો આપણા ઘરની અંદર સુખ શાંતિ લાવવા માટેનું એક અમોઘ શાસ્ત્ર એ ભગવાન સ્વામિનારાયણે આ શિક્ષાપત્રી આપી અને બીજા એમના વચનામૃતો અને આ પ્રકારે મંદિર શાસ્ત્રને સંતોના સર્જન દ્વારા એમણે સમાજની આખી કાયા પલટ કરી. જ્યારે ગુજરાતની અંદર આવ્યા ત્યારે જે અંધાધૂંધી હતી એ બધી જતી રહી, શાંતિ ગુજરાતની અંદર સ્થપાઈ ગઈ અને એ સમયની અંદર બધા ઘણા બધા લોકો એમના કાર્યથી પ્રભાવિત થયેલા. અને રેમન્ડ વિલિયમ્સે તો ત્યાં સુધી લખી નાખ્યું કે ભગવાન સ્વામિનારાયણ જ્યારે પૃથ્વી ઉપર આવ્યા, ગુજરાતમાં આવ્યા એ વખતે જે પરિસ્થિતિ હતી અને ભગવાન સ્વામિનારાયણ અઠ્યાવીસ વર્ષ રહ્યા અને ગુજરાતમાં જે પરિસ્થિતિ બદલાઈ એને વર્ણન કરવા માટે એક બે પાનાઓથી નહીં ચાલે, પણ આખા ને આખા ગ્રંથો એ આપણે આરક્ષિત રાખવા પડશે. એવું ભવ્ય કાર્ય અઠ્યાવીસ વર્ષની અંદર એમણે પોતે કરી નાખ્યું. કનૈયાલાલ મુનશીએ કહી દીધું કે being a Brahmin, a staunch Vaishnav, a versatile Pandit and ideal sannyasin, a sadhu cum reformer, Bhagwan Swaminarayan added a great enlightenment by his life and living to the Gujarat. કે ભગવાન સ્વામિનારાયણ એ પોતે એક આદર્શ સંન્યાસી હતા, એક ચુસ્ત વૈષ્ણવ હતા અને એક આદર્શ ગુરુ હતા, એક આદર્શ બ્રહ્મચારી હતા. અને પોતાના જીવન અને કાર્યથી એમણે પોતે ગુજરાતની અંદર નવો પ્રાણ પૂર્યો, નવો પ્રકાશ પાથર્યો અને જે કોઈ એમનું કાર્ય જોતા એ બધા મંત્રમુગ્ધ થઈ જતા. અને આ પ્રકારની એમણે પોતે આ સમાજની કાયા પલટ કરી દીધી અને ગામો ગામ ભગવાન સ્વામિનારાયણ પોતે વિચરતા, ભક્તોને સુખ આપતા, લોકોના પરિવર્તન કરતા. અને એમ કરતા કરતા એક સમયની અંદર ભગવાન સ્વામિનારાયણ પોતે કોઈક એક ગામની અંદર વિચરણ કરતા કરતા સભા ભરીને બેઠેલા, ત્યાં ભાલચંદ્ર શેઠ નામના સુરતના એક હરિભક્ત પહોંચ્યા. અને આ જે હરિભક્ત બધા સુરતના સંઘ સાથે ગયેલા અને કથાની અંદર ભાલચંદ્ર શેઠ એ શ્રીજી મહારાજને એક પ્રશ્ન પૂછે છે અને એ પ્રશ્નના ઉત્તર ભગવાન સ્વામિનારાયણ પોતે આપે છે. એ પણ એક સત્સંગી જીવનનો અતિ ઉત્તમ ભાગ છે. જ્યારે જ્યારે બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ સત્સંગી જીવન ગ્રંથની કથા કરતા ત્યારે આ ભાલચંદ્ર શેઠના ચાર પ્રશ્નો એનું બહુ વિસ્તારથી એ નિરૂપણ કરતા, એટલે એમનો પણ આ પ્રસાદીનો ભાગ એને પણ આજના પ્રસંગે આપણે જોઈએ તો આ ભાલચંદ્ર શેઠ એમણે ભગવાન સ્વામિનારાયણને પ્રશ્ન પૂછ્યા. ચાર પ્રશ્નો એ પોતે ભગવાનને પૂછે છે કે ભગવાનના વિશે જે ભક્તિ એની વાતો શાસ્ત્રોમાં ઘણી બધી કરી છે. મોક્ષ મેળવવા માટે ભક્તિ જેવું કોઈ મોટું સાધન નથી. શંકરાચાર્યએ પણ લખ્યું કે મોક્ષ કારણ સામગ્ર્યામ ભક્તિ રેવ ગરીયસી. મોક્ષની ઘણી બધી સામગ્રી છે, તપ, વ્રત, યજ્ઞ, યાગ, તીર્થ, આ તે બધું, પણ એમાં ભક્તિ એ સૌથી મહાન છે. નરસિંહ મહેતાએ પણ લખ્યું કે ભૂતળ ભક્તિ પદાર્થ મોટું ચૌદ લોકમાહી નાહી રે. આ ચૌદ લોકમાં ભગવાનને મેળવવા ભક્તિ જેવી કોઈ વાત નથી. તો આવ્યો ભક્તિનો અપરંપાર મહિમા તો છે, પરંતુ એ ભક્તિનું રૂપ શું એવી વાત આ ભાલચંદ્ર પૂછે છે કે સા કીદૃશી તામ દૃઢમ આશ્રિતા છે એ તે. ભગવાનને પૂછે છે કે સા કીદૃશી, કે એ ભક્તિ એનું રૂપ શું છે, એનું લક્ષણ શું? પછી જે ભક્તિ કરતા હોય એ ભક્ત એનું લક્ષણ શું? પ્રીતિશ્ચ તેષામ ઇહ કીદૃશી સ્યાત, એ ભક્તને ભગવાનમાં કેવી પ્રીતિ હોય, અને કૃષ્ણસ્ય ચ તેષુ નાથ, અને ભગવાનને ભક્તમાં કેવી પ્રીતિ હોય. આ ચાર પ્રશ્ન પૂછ્યા કે ભક્તિનું લક્ષણ શું, ભક્તનું લક્ષણ શું, ભક્તને ભગવાનમાં કેવી પ્રીતિ હોય અને ભગવાનને ભક્તમાં કેવી પ્રીતિ હોય. આ ચાર ભક્તિ સંબંધી પ્રશ્નો એ ભગવાન સ્વામિનારાયણને જ્યારે આ ભાલચંદ્ર શેઠે પૂછ્યા ત્યારે ભગવાન સ્વામિનારાયણ હવે દરેકના ક્રમ પ્રમાણે ઉત્તર આપે છે. અને એમાં ભક્તિનું લક્ષણ બતાવતા એમણે કહ્યું કે શ્રવણમ કીર્તનમ વિષ્ણોઃ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મ નિવેદનમ. કે ભગવાનની કથા વાર્તાનું શ્રવણ કરવું, એમના ગુણગાન ગાવા, કીર્તનમ, વિષ્ણુ સ્મરણમ, ભગવાનનું નામ સ્મરણ કરવું, પાદ સેવનમ કે ભગવાનની સેવા કરવી, અર્ચનમ ચંદન વગેરે ઉપચારથી ભગવાનની પૂજા કરવી, વંદનમ ભગવાનને હાથ જોડીને નમસ્કાર કરવા, દાસ્યમ એટલે કે ભગવાનના સેવક દાસ થઈને રહેવું, સખ્યમ એટલે કે ભગવાનની સાથે મિત્ર ભાવે કરીને ભક્તિ કરવી, અને આત્મનિવેદનમ કે સગળું ભગવાનને અર્પણ કરી દેવું. આ નવ પ્રકારની ભક્તિ છે. ત્યાર પછી ભક્તનું હવે લક્ષણ શું એ વાત સમજાવે છે. જાત જાતના બધા લક્ષણો ભક્તના એ લોકોએ પોતાની મનની માન્યતાઓ પ્રમાણે ગોઠવેલા હોય છે. સમાજની અંદર તમે જાઓ તો ભગત કોને કહેવાય? તો દરેકની પોતપોતાની જુદી જુદી માન્યતાઓ હોય. ઘણીવાર ઘણીવાર કેટલાક લોકો નવરાત્રીમાં નવ દાડા દાઢી વધારે લોકો શું કે બહુ ભગત છે કે, એટલે દાઢી વધારવામાં ભગત થઈ જવાતું હશે. પણ આવી પણ એક માન્યતા કે આ જરા ભગત છે. પેલી નરસિંહ મહેતા જેવી ટોપી લઈને હાથમાં કરતા લઈને કોઈક ફરતું હોય શું કે બધા કે ભગત લાગે છે. કે ઘણીવાર લોકોને જગતમાં કઈ ગતાગમ ના પડતી અને એને કેટલા કે આ બહુ ભગત માણસ છે, એટલે સમજવાનું અડધો ડફોડ જેવો છે. તે ભગત સંજ્ઞા એને ઘણા લોકો આપતા હોય છે. તો આવી બધી પ્રકારે એ ભગતપણું જગતમાં છે. પરંતુ એ સાચો ભક્ત કેવો હોય એ વાત કરતા ભગવાન સ્વામિનારાયણ કહે છે કે ન યાતિ તચ્ચિંતન વર્જિત ક્ષણો યેષામ સદા તન્નિહિત અંતરાત્મનામ. કે ભગવાનના ચિંતન સિવાય એક ક્ષણ પણ એ વૃથા જવા ન દે એ ભક્તનું લક્ષણ.